એટલે આ ગોમમાં ફેશન શો, હા, મારું ભાગીદાર કોણ બનશે? બની ગયું જ ને તો આ આ બધું રે ને, આ ફેશન શોમાં પહેલો નંબર લાવો તેમ. પણ હવે કોક કરવું જ પડશે, મારું પાર્ટનર કોકને બનાવવા પડશે. એમ નામ તો હારું શું થાય? એમ નામ તો કોઈ થાય ને પાર્ટનર વગર તો. વિડીયો બનાવવાળું જોવે અને પછી વિડીયો જે એક્શન કરવા વાળું જોવે. હારી વિડીયો હું ઉતારી લઉં, પણ આવા એક્શન કરવા વાળો કોક જોવે કે. હાય મચ્છર. હવે કોકના પાર્ટનર કરવો પડશે. આ જોજે કેવો વિડીયો આવી.
ઉપર હા હું આવું.
હા, કોણ આવે લ્યા?
લે ચંગો ચંગો.
હલે કયો? હા,
ઓહો હો, તો બેઠા હો પુત્તર.
કોણ અલ્યા? અલ્યા, આ તો ઘૂઘરું અલ્યા. હા ઘૂઘરા, અને આ બધું શું કર્યું?
એટલે એટલે ઘૂઘરો ના કહેવાય ને, ઘૂઘરો અમારું નામ અપાવ. ઘૂઘરું ઘૂઘરું મત કરો.
આ ઘૂઘરો ભાઈ, ઘૂઘરો, આ ઘૂઘરો. ફોન મૂકો. હા, આ બધું નાટક શું કરે?
હા બોલો.
આ જોજે, આ આ તું એ પેલા ફેશન શોમાં જોઈ શું?
નાટક નહીં, ફેશન શોની કેરાઈટી. ખાલી શર્ટ કેટલાનું હોય?
હા,
મેં ઘર વેચીને તો ખાલી શર્ટ જ લાવ્યું.
ના હોય, આ ખોટી વાતો એમ તમે બનાવવાની વાતો કરો.
તને ખબર હે કે હું શેઠથી નાનપણથી બનાવતો જ છું બધું. ખાલી બાલ દેખ, ખાલી બાલ બાલ દેખ ખાલી.
હા, એટલે તો કોઈ નહીં, તમે નહીં કપાય. મેં મેં મસ્ત કપાય.
એટલે આ દાડે તું દેખા તો કલરિંગ થોય બાલ.
આ એ તો કલર લગાવ્યો છે. અને પેલું આપણા ગામમાં ફેશન શો ચાલુ.
ઓ મને વાત મળી એટલે હું તારે કાને આવ્યો. તારે મોબાઈલ નવો લા, આપણે કોઈ ફોટા પાડો.
એટલે ફોન તો ઘણો મૂઘો લાવ્યો. આ જોજે ખાલી, આમાં વિડીયો છે આવી દીખજે ખાલી, આ દીખજે. આ ભરે આપણે રિઝલ્ટ જઈએ ચિકન તો
હા
ફાડી નાખે એવું રિઝલ્ટ એમ તો.
ત્યારે કે હું ફોટો પાડો.
ફોટો પાડું, પણ પહેલા આપણે ફેશન શોમાં રહી જાવ, નામ લખાઈ દેવું.
આ લખાઈ દો. ફોન કર, ફોન કર.
હલો, હા ગટુ, આપણા ફેશન શોમાં નંબર લખી નાખજો. હવે આપણે થઈ ગયું છે. હવે એક ભાઈ આવી ગયો કે એટલે તો આ સાઈડ તો નંબર લખી નાખજો.
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
એટલે પણ આટલા આટલો મને ના કરતા હોય તો આ બેહવા માટે બનાવી મેં.
એટલે પણ યાર મેં કીધું આ ઉપર જો બેવાને લેશે તો કોઈક બોય તો પડાવ રહે કે અમે તો બોય પડાવી એટલે અમે તો ઊંચું કરવા છે. આ દેખજે, આ દેખજે, મારા શર્ટ નંબર આ ફાડીને શું હતો.
એ બોલ બોલ તો તને વધારે લાગત. એ તો ફાટી ગયું. અમે હેડ ફટાફટ ફોટા પાડી ફેશન શો માટે પાડો. એ તું એક્શન જેવી કરી ખાલી આમ. હા, ફિલ્ટર આવી ગયું. એક્શન જેવી કરી પાડો.
હા બાબા
<laughs> Oh, no, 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 no. <laughs>
ફોટો નહીં પડે સારું કર્યું મેં, તારી ઇજ્જત જોત ગમો હમ ઉભું રે.
આનું ઓફિસ તો આ આનું ને બહાર
ભાઈ, આ બેહવા માટે નેટ બનાવરાયું યાર, ચો નાખવાનું? તારા ફોટા પડાવવાના, ફોટા ગમ કર કે.
આ લકડો ઘણો યાર.
હા, હેડો.
એટલે એક ફોટાના કરોડ રૂપિયા પા ખબર હે?
હા, એ તો તમે લાગો જ છો એવા કરોડ રૂપિયા જેવા.
હવે આટલા ફોટા ઘણા થઈ ગયા બધું
તું પેલા ફોટા જોજે. હા, રેડી આ એટલે ક્લિયર.
ક્લિયર થઈ ગયા. હવે લોકેશન બદલવું પડશે, આટલા તો ઘણા.
હા, આટલા આ લોકેશન વધારે ફોટા આવી જાય નહીં.
હવે બીજા લોકેશનમાં પાડો.
હેડો,
ઉભા રહો, ઉભા રહે, મારે ફોટો ખાલી ખાલી એક જ હો. લે પાંચ
મરે પડું લે ફોટામાં ફોટામાં
ના મારું યાર
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
મુટાનું પાડું મુટા
યાદગીરી આ માટો બા.
મરી જાય તો હું આમ શાંતિ લગાવી.
<laughs> Oh, no, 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 no.
અરે ચપ્પલ એ
તું ચપ્પલ ના ભૂલી જા લે.
ચપ્પલ હે બોલું યાર, ડરાવો યાર.
અને ભૈયા અમદા છે, આ પાર્ટનર બન્યા ને આપણે બે, અને જો પહેલો નંબર આવી જાય ને આપણે ગમો તો ભાઈ આઈફોન લાવો ને, સેમસંગ અલ્ટ્રા લાવો કે આઈફોન લાવો, ભાગ હશે મારો પાવ.
હા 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 એટલે એક ફોટાના કરોડ રૂપિયા આપ્યા ખબર હે?
હા, તે એટલે કરોડ રૂપિયા એટલે પચાસ લાખ પચાસ હજાર મૂલ્ય, પચાસ હજાર તારે લેવાના એટલે કરોડ લાખ રૂપિયા થઈ ગયા.
એટલે એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. એક ફોટો એક લાખ છેલ્લો છેલ્લો
બાજેલી લે બેજે બેસી વારી તને
તું ફોટો પાડ ને યાર, શું દોસ્તાર રહે એટલે ફોટો પાડ ને. આ ફોટાના ખાલી બે લાખ રૂપિયા મળશે.
પડી ગયો.
આ ભંગારમાં ભરાઈ દો.
પણ ઘરમાં નહીં પવારવાનું, એ તો એવું કોમ આવે તને બે તને આવડતું યાર. હેડો.
ગાઈસ, અમારી ગામમાં રાખ્યું છે ફેશન શો અને તેમાં અલગ અલગ પ્રકારના એક માણસો મને થોડા બોલવા એક મિનિટ. હમ, અલગ અલગ પ્રકારના મને માણસો આવીને મને મળ્યા, મને બહુ સારું લાગ્યું. એટલે હું થોડો ગામડે જ છું, પણ તમારે જેવો એમ. આ તો થોડી ભાષા એમ બોલી દીધી. એટલે હું હવે બોલાવવા માંગુ છું હીરા બેટે અને સુમો. નેક્સ્ટ કન્ટેન્ટ આગળ આવો.
ચલો.
રામ રામ ભાઈઓ.
Well done, well done, start. Well done, well done. Off, off. Soma. Well done, well done. Off, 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 off. હવે ખાસ કરીને હું જણાવવા માંગુ છું કે હું બોલાવીશ એક મિનિટ ઘૂઘરાને અને બીજા કને બોલાવું?
ચંગુ.
ચંગુ, આ ચંદુ.
ચંગુ
ઘૂઘરાને અને ચંગુને અમે બોલાવીશ. ડિસ્કોલિટી કરી નાખીશ.
આઈ ગઈ. મોહમ્મદ બોલાય આઈ ગયા.
વાહ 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 વાહ. તો હેલો ગાઈસ, અમે લઈને આવી ગયા છીએ ઘૂઘરાને અને ચંગુને. હવે જોઈએ છે આચી એક્ટિંગ કરે. ચલો
ઓય ઓય યાર,
આગળ દો.
ચાલુ કરો.
ચલો આપણે આનું ચાલુ કરો.
ના ના ના, ઘૂઘરાભાઈ હાલ તમે સાઈડમાં બેસો, પેલા તમારો કન્ટિન્યુ.
તું બેસકી લે, ચાલુ કરો.
લે માની.
ભાઈ આ કને બોલાયા?
ઠીક, હવે ગમો દે.
એટલે પેલા ગોટિયા કા નામ લખાઈ ના એમને નહીં આવે.
હવે આ ગોટિયા પૂછી લો.
અગિયાર હજાર રૂપિયા લઈને
ગોટિયા નો નતું લગાઈ રાતે ફોન કરી. ઓવે
એક્ટિંગ એક્ટિંગ
એક્ટિંગ ચાલુ કરો, ટાઈમ નહીં બગાડવાનો.
ફેશન શો ચાલુ કરો.
એ ભાઈ બે હજાર યાર વચમાં નતા ગયા.
પણ અમારે જોવાનું હોય તો અમારે નહીં આલો ગાડી, તમારે ગાડી નહીં આલો.
એટલે અમારા દોઢ લાખ નો ફોન એમાં રેકોર્ડ થાય એટલે ગાડી અમે લઈ જાઓ, તમે જાઓ સોના મને.
અને અગિયાર હજાર રૂપિયા લઈ જવાના.
આજે લઈ જાઓ.
<laughs> No, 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 no.
બેસકી લે બેસકી, તને કેટલી વેરો કહેવાનું?
એ આપણે ના લા જીવન કરવા દે એક્ટિંગ.
ના ના ભમાવાનું. ગાઈસ, અમારું પૂરું થયું. હેલો પછી.
હું જીતી જાય એવું તો મને લાગે.
તું એક્ટિંગ કરતા હતા.
એવું તો આપણે જોઈ લેવાનું.
પેલો બાજુ લટકાય ઇધર લટકતા આવી જા બાબા.
Welcome welcome.
હા હા, ઓકે. હું બધું લડાઈ ના પડે.
No, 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 no.
Well done, well done, well done. હવે લાલજી હાજર થાવ.
એટલે આપણું કોઈ ગ્રામર અલગ જ હોય.
એટલે જીવ કે જતું રહ્યું, જીવ એટલે મરી ગયું.
લે, આ પાછી વચ્ચે મત આવે, મને શીખવા દો. હું નેટ નેટ શીખીને આવ્યો. એક તમે વચ્ચે મત ના.
પણ આવી એક્ટિંગ નથી કર.
જો લીધીએ અમારા અમારું પૂરું થાય છે બધું, એટલે થોડું હાથવી પડે.
વેલ ડન, વેલ ડન. હવે ખાસ કરીને હું બોલાવવા માંગુ છું કૈલાસ અને બીજો આપણે ભારી દીધી કૈલાસ અને પિન્ટુનો ભાઈ છે ને, પિન્ટુનો ભાઈ ભોપો, એ ભોપાને બોલાવવા માંગુ છું. ચલો કૈલાસ અને ભોપો હાજર થાવ.
યાર તમે બધું રેકડી કરે છે લે યાર. એ ઓ મારા મેંડુના ભાઈની માતા આવો. હા હા,
આ ભાઈ
ખમા ખમા વાળી આવી ભાઈ.
એ એવા રમણ નહીં કરવાની.
લે ભાઈ, જિંદગી ચલાવી યાર, ભુવાનું તો છોટું રે.
અરે પણ ગોમાં દેશી તો
લે શરમ દે તો.
બસ શીખવાડું બા.
યા આ ઓય હે ને, આ ઓમ ઓમ કરવા આયા, ઓમ ઓમ નહીં કરવા.
ઓ મોમ કરવાનું હોય.
ઉભો આઉટ.
અને અગિયાર હજાર રૂપિયા મળે.
હા, તમે ઊંધી જગ્યાએ આવી ગયા.
લે યાર, આપણે તો અગિયાર હજાર જ જતા રહ્યા.
હા હા,
ભાઈ યાર, અમને ખબર નથી.
ના ના, કરો પડી હેડો.
હવે ઇજ્જતની બે ઇજ્જતી કરી નાખી આપણે.
હાલો, સીધી લીટીની વાત, સીધી લીટીની વાત કરું.
યાર, આવું થોડું હોય. માતા એ જાતી હતી પાછી.
આઉટ આઉટ.
ઘેર જતા રહો તારે ના આવડતો.
તો જઈએ કાળા ટીલા વાળા. ખોટી માતા એ જાતી આપણા આપણા પતિની. યાર, મારી રેકડી નું મન ના રાખ્યું.
આ જો ધતિંગ કરવા આયા.
ગાઈસ, આજે જીત્યા છે પ્રોગ્રામમાં કોણ ખબર છે તમને? ચંગુ અને ઘુઘરો.
અને ઘૂઘરો તો ડાન્સ કર્યો
તો હું ચંગુ અને ઘુઘરાને સ્ટેજ પર હાજર કરીશ. ચલો ચંગુ અને ઘુઘરો સ્ટેજ પર હાજર થાઓ.
પધારી જીત્યા એટલે જો કે
ઘૂઘરો તો જો ખોવાઈ ગયો. આય
Well done, well done, congratulation.
હા, એક્શન મારતી પડી પેલી. જો ખાલી આમાં તમે તાકવાની એક્શન જો ખાલી.
Action આવી જોવી. હવે અમારે જઈએ, અમારે હજી કઈ.
આ આ તો બારો પણ અમારી ગાડી અગિયાર લાખ લાવો. અગિયાર લાખ લાવો કે અગિયાર લાખ?
અગિયાર લાખ રૂપિયા નહીં, થોડા હોટો ખાવા પડશે.
આ શું વાતું કરી લે?
હેડ જલ્દી, હેડ તારી ઉડવા કર.
પેલા બે તો નાઈ ગયા. આપણે તો ખાલી એમને આમ નાચા કૂદને એક્ટિંગ કરાવી આલો. પકડવા પડશે કોક દાડો હાથમાં આપવા દો, બધો પાવર ઉતારી નાખો. હેડો, આ તો ખાલી ખોટી એક્શન જ કરાવી.